કેન્દ્ર સરકારના દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અને દીનદયાળ જન આજીવિકા યોજના અંતર્ગત રચાયેલ સ્વસહાય જૂથો એટલે કે એસએચજીના સભ્યો તેમજ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થી શેરી ફેરિયાઓને સ્વરોજગાર પૂરો પાડી શકાય તે હેતુથી ભારત સરકારના આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા અમલીકૃત દીનદયાળ જન આજીવિકા યોજના અન્વયે સુરત મહાનગરપાલિકા અને ગુજરાત શહેરી આજીવિકા મિશન દ્વારા સ્વસહાય જૂથો એસએચજીની મહિલાઓ દ્વારા ઉત્પાદિત વસ્તુઓના પ્રદર્શન અને વેચાણ માટે ઓગણીસ સપ્ટેમ્બરથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન સુરત મનપા દ્વારા અડાજણ ખાતે આવેલ જોગાણી નગર પાર્ટી પ્લોટ પર એસ.એચ.જી. મેળો બે હજાર પચીસનું આયોજન કરાયું હતું, જેમાં સુરતના મેયર દક્ષેશ માવાણી સહિતનાઓ હાજર રહ્યા હતા.
હવે આપનો પરિચય અને સુરતમાં કોર્પોરેશન દ્વારા જે સખી મેળો લાગેલો છે, શું કહેશો, કઈ રીતની વ્યવસ્થા?
સુરત મહાનગરપાલિકા ખાતે ગુજરાત સરકારના અર્બન લાઇવલીહુડ મિશનના સહયોગથી એક અ, અમે સખી મેળાનું આયોજન કરીએ છીએ. આ સખી મેળાનો મુખ્ય હેતુ સાંધ્ય મેળા કે સેલર બાયર મીટ મેળા તરીકે અમે કરીએ છીએ. આ સખી મેળા દ્વારા સખી મંડળની બહેનો દ્વારા જે સ્વરોજગાર માટે જે નવી નવી વસ્તુઓ બનાવવામાં આવે છે, એને વેચાણ અર્થે, વિક્રેતાઓ અર્થે એને અહીં મૂકવામાં આવે છે. આનાથી એમને એક મોટું બજાર પ્રાપ્ત થાય છે, એમની આજીવિકામાં સુધારો થાય છે. એમના દ્વારા બનાવેલી જે વોકલ ફોર લોકલ વસ્તુઓ પણ કહી શકાય એવી બધી તમામ વસ્તુઓને એક મોટું બજાર પ્રાપ્ત થાય છે. કોર્પોરેશન દ્વારા આ એકસો ને દસ સ્ટોલનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરથી Mission Director Gujarat Urban Livelihood તરફથી હું પોતે અહીં આવી અને આ મેળામાં એક ભાગ લીધો છે. અહીં બધાને મળેલ છીએ અને ખૂબ સારો સૌનો પ્રતિસાદ છે.
Mission director.